不好意思。 i એટલા બધા મિત્રો મોજ કરી રહ્યા હોય ત્યારે હોય મારી ના જો આ દિશા દિલ્હી બચી મારજો દિલ્હી બચી મારે જો કચ્છ મારે જો તમે મહોત્સવ આદિ લાઈવ રાખેલું છે અને મારા કૃષ્ણ માટે ગાવું છે અને એ કાણે ગાવું ત્યારે આજે આપણે એમાં સાહેબ આજે આપણે ભગવાનની પ્રતિષ્ઠા રાધે કૃષ્ણ ભગવાનની ની ગણપતિ દાદા ની બાલકધાન બાપુ ની અને પ્રતિષ્ઠા રીતે સાહેબ આવું હોય See you again! બડ બેઠી ચપલી બડ બેઠી ચપલી મસ્કારા મારો I do